નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Government Jobs Info YouTube channel પર. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું Gujarat State Cooperative Bank Limited એટલે કે ગુજરાત રાજ્ય સહકારી બેંકમાં ધોરણ બાર પાસ તેમજ સ્નાતક માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી આવેલી છે. તેના અંતર્ગત વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો શૈક્ષણિક લાયકાત વિશે, અરજી કેવી રીતે કરવી, છેલ્લી તારીખ શું છે તેમજ ભરતીને લગતી તમામ માહિતી મેળવીશું મિત્રો. તો મિત્રો, તમે છેલ્લે સુધી વીડિયો જોજો તેમજ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આપને રોજબરોજ સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિષયક માહિતી મળતી રહે. તેમજ મિત્રો, જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેમાં તમે જોડાઈ શકો છો મિત્રો. તો આગળ વાત કરશું ભરતી જાહેરાત વિશે વિગતવાર. તો મિત્રો, તમે જોઈ શકો છો the Gujarat State Cooperative Bank Limited, જે શિડ્યુલ એપેક્સ બેંક છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો we are Schedule State Cooperative Bank of Gujarat poised for rapid growth. We required young, enthusiastic and dashing person for the following post, જેમાં તમે જોઈ શકો છો Chief Executive Officer, General Manager Banking તેમજ I T, Deputy General Manager, Assistant General Manager Banking I T, Senior Manager Banking I T, Manager I T તેમજ આસિસ્ટન્ટ મેનેજર બેન્કિંગ IT તેમજ સિનિયર ઓફિસર બેન્કિંગ તેમજ IT, front desk officer માટે તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો શૈક્ષણિક લાયકાત વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર માટેની લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી તેમજ તમે જોઈ શકો છો preference will be given to post graduate and જે those having degree of C A, C I B, એમબીએની જે ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ વીસ વર્ષનો જે કોઓપરેટિવ બેંક અંતર્ગત તેમજ commercial bank, NABARD, R B I similar ઓર્ગેનાઇઝેશનનો અનુભવ તેમજ આઠ વર્ષનો મિડલ તેમજ સિનિયર મેનેજમેન્ટ લેવલનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. જનરલ મેનેજર બેન્કિંગ IT માટેની વાત કરીએ મિત્રો શૈક્ષણિકની, તો બેન્કિંગ અંતર્ગત graduate from recognized university, preference will be given to the post graduate and those having degree of C A, C I B, એમબીએની degree ધરાવતા હોય તેમજ પંદર વર્ષનો જે cooperative bank, commercial bank, NABARD, આરબીઆઈનો અનુભવ ધરાવતો હોય તેમજ આઠ વર્ષનો મેનેજરિયલ કેડરનો અનુભવ ધરાવતો ઉમેદવારો અરજી કરી શકશે. અ, તેમજ IT માટેની વાત કરીએ મિત્રો તો graduate, post graduate in information technology from recognized university તેમજ પંદર વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય, જેમાં પાંચ વર્ષનો cooperative bank, commercial bank, NABARD, R B I, financial ઇન્સ્ટિટ્યુશનનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. Preference will be given to those with experience in cyber security etcetera તેવા ઉમેદવારો જનરલ મેનેજર બેન્કિંગ IT માટે અરજી કરી શકશે મિત્રો. ડેપ્યુટી મેનેજર, જે ડેપ્યુટી જનરલ મેનેજર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી તેમજ preference will be given to the post graduate and those having degree of M B A etcetera, પંદર વર્ષનો મિત્રો cooperative bank, commercial bank, NABARD, R B I તેમજ આઠ વર્ષનો મેનેજરિયલ કેડરનો અનુભવ ધરાવતા હોવો જોઈએ ડેપ્યુટી જનરલ મેનેજરની પોસ્ટ માટે. Assistant General Manager Banking I T માટેની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો graduation graduate from recognized university તેમજ preference will be given to post graduate and those having degree of C I B, M B A તેમજ તેર વર્ષનો Cooperative bank, commercial bank, NABARD, આરબીઆઈનો અનુભવ ધરાવતા હોય, પાંચ વર્ષનો મિત્રો તમે જોઈ શકો છો સુપરવાઇઝરી કેડરનો અનુભવ ધરાવતા હોય તેમજ graduate and post graduate graduate in information technology from recognized university having thirteen years of experience in banking financial I T સેક્ટરનો ધરાવતા હોય તેવા ઉમેદવારો IT cadre માટે અરજી કરી શકશે મિત્રો આસિસ્ટન્ટ જનરલ મેનેજરની પોસ્ટ માટે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરશું તો સિનિયર મેનેજર બેન્કિંગ તેમજ IT માટેની વાત કરીએ તો graduate with minimum twelve years experience in accounts banking sector તેમજ preference will be given to those having a degree diploma in field of finance cooperation તેમજ rural economy for banking and banking finance I T ઇન્ડસ્ટ્રીઝનો ધરાવતા હોય તેવા ઉમેદવારો અ, અરજી કરી શકશે મિત્રો. મેનેજર માટેની જગ્યા છે મેનેજર બેન્કિંગ IT માટે. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate with minimum ten years experience of which eight years in accounts banking sector તેમજ preference will be given to those having degree diploma in field of finance cooperation and rural economy for banking and ten years experience in banking finance I T industries will be consider for I T cadre. તમે જોઈ શકો છો બેન્કિંગ તેમજ IT માટે અહીંયા જગ્યા છે મિત્રો. આસિસ્ટન્ટ મેનેજર બેન્કિંગ IT માટેની વાત કરીએ તો graduate with with minimum eight years experience of which five years in accounts banking sector especially in cooperation and rural economy and eight year experience in banking and finance I T industry will be consider for I T cadre. ત્યારબાદ મિત્રો સિનિયર ઓફિસર બેન્કિંગ તેમજ IT માટેની વાત કરીએ તો graduate with minimum five years experience in accounts banking sector especially especially in cooperation and rural economy and degree diploma any qualification ધરાવતા હોય જોઈએ તેમજ I T discipline from recognized university. Front desk officer માટેની વાત કરીએ મિત્રો તો graduate with fifty percentage marks ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ માટેની વાત કરીએ તો ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પાસ થયેલા ઉમેદવારો છે તેમજ ટેકનિકલ નોલેજ ધરાવતા ઉમેદવારો છે તે ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ માટે અરજી કરી શકશે. વિગતવાર ભરતી અંતર્ગત નોંધ જોઈએ મિત્રો તો the above vacancies are inclusive of future future requirement for next three years તેમજ bank will prepare a waiting list and vacancies will be filled up and as and when required from the waiting list. એટલે કે મિત્રો બેંક દ્વારા જે વેઇટિંગ લિસ્ટ છે તે પ્રિપેર કરવામાં આવશે તેમજ તેના અંતર્ગત જગ્યાઓ પણ ભરવામાં આવશે મિત્રો. આગળ ભવિષ્યમાં basic knowledge computer is essential for non I T post તેમજ relaxation will be consider for well qualified well experience candidate. Preference will be given to the applicant having degree of M B A P G D B P G D B M તેમજ સીએ સીઆઈબી અંતર્ગત. તેમજ વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ફોર ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર માટે as per fit and proper criteria of R B I guidelines. General manager માટેની વાત કરીએ તો not above fifty five years. For deputy and assistant general manager માટે પચાસ વર્ષથી અ, ની વયમર્યાદા હોવી જોઈએ મિત્રો. ફોર સિનિયર સિનિયર મેનેજર માટે not above forty five years. Manager તેમજ આસિસ્ટન્ટ મેનેજર સિનિયર ઓફિસરની પોસ્ટ માટે ચાલીસ વર્ષ અ, સુધીની તેમજ front desk officer technical assistant માટે not above thirty years એટલે કે ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા ફ્રન્ટ ડેસ્ક ઓફિસર તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યા માટે અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો a good start and promising a future for the right candidate.
Apply strictly in accordance with the above criteria with complete resume on or before third October two thousand twenty four, એટલે કે ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે થ્રુ બેંક વેબસાઇટ. તમે જોઈ શકો છો મિત્રો, બેંક વેબસાઇટ અહીંયા આપેલી છે, H T T P slash G S C bank dot co dot in પર જોબ સેક્શનમાં જોઈ અને ત્યાં તમે અરજી કરી શકશો. તેમજ પર્સનલી પોસ્ટ દ્વારા પણ તમે અરજી કરી શકશો મિત્રો. અહીં તમે જોઈ શકો છો, The Chief Executive Officer, the Gujarat State Cooperative Bank Limited, Sardar Vallabhbhai Patel Sahakar Bhavan, near Shastrinagar B R T S bus stop, Ankur Road, Naranpura, Ahmedabad આડત્રીસ જીરો જીરો તેર પર. તેમજ application receive by email or fax will not be consider. તો તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ દ્વારા પણ તમે અરજી કરી શકશો. આગળ આપણે વાત કરશું મિત્રો, જે વેબસાઇટ છે તેના પર અરજી કેવી રીતે કરશું તેના અંતર્ગત તમે જોઈ શકો છો, ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જે બેંક અંતર્ગત મિત્રો ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક લિમિટેડ અંતર્ગત મિત્રો તેની વેબસાઇટ છે, તે ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો તેમાં કેરિયર સેક્શન છે મિત્રો, તેના પર તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સ્ક્રીન સામે જે કેરિયર સેક્શન ઓપન કરશો એટલે આ મુજબનું તમને ડિસ્પ્લેમાં એક દેખાશે મિત્રો મેનુ, જેમાં તમે જોઈ શકો છો એપ્લાય કરવા માટેનું અહીંયા જે "Please click on the below apply now" button પર અહીંયા ક્લિક કરશો મિત્રો. જે એપ્લાય નાઉ બટન દેખાય છે મિત્રો, તેના પર તમારે ક્લિક કરશો એટલે જે આગળ એક મેનુ તમને ખુલશે આગળ. તમે જોઈ શકો છો મિત્રો, આ જે જીએસસી બેંક અંતર્ગત મિત્રો જે એપ્લાય નાઉ પર ક્લિક કરશો એટલે આ મુજબનું એક ઈમેલ એડ્રેસ તેમજ પાસપોર્ટ પાસવર્ડ અંતર્ગત મિત્રો અહીંયા જે રજિસ્ટર here તેમજ સબમિટનું અહીંયા ઓપ્શન આવશે, જેમાં જો તમે નવા યુઝર હોય મિત્રો તો અહીંયા તમારે રજિસ્ટર here કરવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે મિત્રો. રજિસ્ટર here પર ક્લિક કરશો એટલે આગળ જોશું તે મુજબ મિત્રો એક મેનુ દેખાશે. તો તમે જોઈ શકો છો મિત્રો, કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અંતર્ગત મિત્રો અહીંયા તમારું જે ઈમેલ એડ્રેસ છે, પાસવર્ડ ક્રિએટ કરવાનું રહેશે, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ તેમજ મોબાઈલ નંબર, સિક્યુરિટી કોડ જે આપેલું છે મિત્રો, કેપ્ચા કોડ તે નાખી અને સબમિટ કરશો એટલે તમારું જે રજિસ્ટ્રેશન છે મિત્રો તે થશે અને ત્યારબાદ તમારું યુઝર નેમ અને પાસવર્ડ નાખી અને મિત્રો તમે જે જીએસસી બેંક અંતર્ગત મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો, જે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં આવેલી ભરતી અંતર્ગત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.